પાટણ પદ્મનાભ જંક્શન થી રાજનગર સુધીની કેનાલમાં શ્રી દશામાની મૂર્તિનું વિસર્જન પીવાના પાણીમાં કર્યું. નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખની પાટણના પ્રજાજનોને ફક્ત સુફિયાણી સલાહ: એક, પાણી ઉકાળીને પીવું; બીજું, દશામાના વ્રત કરનાર બહેનોને શ્રી દશામાની 10 દિવસ પૂજા કરેલી મૂર્તિ નગરપાલિકા દ્વારા મુકાયેલ ટોલીમાં વિસર્જન કરવા ફક્ત સૂચન, પણ સ્થળ ઉપર નગરપાલિકા તરફથી વહીવટી કોઈ વ્યવસ્થા ન કરવામાં આવી. ફક્ત ટોલી મૂકી સંતોષ માન્યો અને સારો વહીવટ કરે તેવી છાપ ઉપજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. 2 દિવસ પહેલા પાણી ઉકાળીને પીવાની સલાહ આપવામાં આવી, પરંતુ અગમચેતીના પગલા રૂપે કોઈપણ વ્યવસ્થા પાટણની પ્રજાને પીવાનું પાણી પૂરી પાડતી કેનાલમાં એક દિવસ માટે ન કરવામાં આવી. કેનાલ ઉપર કોઈ નગરપાલિકા તરફથી વહીવટી માણસ હાજર ન હતો. પાટણની પ્રજાને પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓ તથા કેમિકલવાળા અબીલ, ગુલાલ, કંકુ અને ફૂલોવાળા અને કેનાલમાં ગાડી ધોતા તેમજ નહાતા લોકોના સાબુવાળા ગંદા પાણી ક્યાં સુધી પીવાના? Bureau report, Bharat Bhatia, corporator, Patan.
ગઈકાલે દશા માતાનો પવિત્ર તહેવાર હતો. આ તહેવારમાં 10 દિવસથી સ્થાપિત જે દશામાની મૂર્તિ હોય છે એને વિસર્જન કરવાના દિવસ હોય છે. જે બહેનોએ દશામાના વ્રત રાખેલા હોય છે એ હરખભેર દશામાની મૂર્તિઓને વિસર્જન પાણીમાં કરે છે. આ વખતે નદીમાં અને કેનાલમાં પાણી પૂરતું હોવાના કારણે બહેનોએ નદીમાં અને કેનાલમાં વિસર્જન કર્યું, પરંતુ પાટણ નગરપાલિકાના પ્રમુખશ્રીએ પાટણની જનતાને વિનંતી કરી હતી કે આપણે નદી નાળામાં વિસર્જન કરવાનું નથી, એની માટે અમે અલગ વ્યવસ્થા બનાવેલી છે. એને વ્યવસ્થાના કામગીરી માટે ત્યાં કુંડ પણ બનાવેલા હતા. કુંડ હતા પણ નગરપાલિકા તરફથી કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. તેમજ નગરપાલિકા ચીફ ઓફિસર બેનશ્રી હિરલબેને એમને પણ પ્રેસ આપી હતી કે પાટણની પ્રજાએ એ ઉકાળીને પાણી પીવું, કેમ કે ચોમાસા દરમિયાન પાણી ખરાબ આવતું હોય, કોઈ રોગચાળો ન ફાટે એ રીતે ઉકાળી પાણી પીવાની સલાહ આપી હતી. પરંતુ સલાહ કરતાં આજે બેનશ્રી વહીવટી હોશિયાર છે, પ્રમુખશ્રીને ખબર છે કે પાટણની પરિસ્થિતિ શું છે. ગઈકાલે રાત્રે પદ્મનાભ ચોકડીને સિદ્ધપુર સરસ્વતી નદીમાં એટલા બધી મૂર્તિ વિસર્જન થઈ જે નિયમ વિરુદ્ધ વિસર્જન થઈ હતી. નગરપાલિકાએ કોઈ અગમચેતીના પગલાં ન લેવાના કારણે પાટણની પ્રજાને જે પીવાનું પૂરું પાડતી પદ્મનાભ કેનલની જે કેનાલ છે એમાં છે પદ્મનાભ જંકશનથી જે રાજનગર કેનાલ સુધી અસંખ્ય મૂર્તિઓ આજે વિસર્જન થયેલી પડી છે. નગરપાલિકાએ ફક્ત વાતો કરી પણ સ્થળ ઉપર વ્યવસ્થા ન કરવાના કારણે એમની વાતોનો ફિયાસ્કો થઈ ગયેલ છે. આપના માધ્યમથી મારા નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી અને નગરપાલિકાના પ્રમુખશ્રીને વિનંતી છે કે ખરેખર પ્રેસ નહીં, વાર્તા નહીં, વહીવટી કામગીરી કરીને પાટણને વહીવટ આપો એવી વિનંતી છે. આપણે જો ત્યાં નગરપાલિકાની વ્યવસ્થા કરી હોત તો આજે પાટણના પીવાના પાણીમાં મૂર્તિનું વિસર્જન ના થયું હોત અને એના કારણે આજ પાટણની પ્રજાને પાટણની પ્રજાને પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિનું પીવાનું પાણી મળશે, પાટણની પ્રજાને કેમિકલ યુક્ત અબીલ ગુલાલવાળું પાણી મળશે, પાટણની પ્રજાને જે નાતા ધોતા લોકો સાબુના ફીણવાળા પાણી પીવાના પાણી મળશે અને પાટણની પ્રજાને ફૂલ હારવાળું પાણી મળશે. આનો જવાબદાર કોણ?